પધારેલા હરિગુરુ સંતો કી જય. ધન્યવાદ છે હરજીભાઈને, આપણને બધાને ભજન અને ભોજન સંતોની અમૃત વાણી સંભળાવી. ધન્યવાદ છે તેમના કુટુંબ પરિવારને, ધન્યવાદ છે તેમના મા બાપને, તેમના ધર્મપત્ની મરઘાબેનનું આ નિર્વાણ તિથિ ઉજવી રહ્યા છે. આપણે સૌ ભગવાનના નામ એમની પાછળ લઈ રહ્યા છીએ. ધન્યવાદ છે. આવી અમૃત જેવી વાણી સંતોની જીવાત્માને ઉદ્ધાર કરી દે, જો લક્ષ્યની અંદર બરોબર રહી જાય તો. બહોત નામ હે આ સંસારમાં, યાકણે મુક્તિ મળતી નથી. આદિ નામ તો બધા ગુપ્ત હે, આને કોક કોક વિરલા બુજે છે. શંકર ભગવાનનું નામ, રામચંદ્રજી ભગવાનનું નામ, સ્વામિનારાયણ ભગવાનનું નામ, ભગવાનના ઘણા નામ છે. પણ સવારામ બાપા કહેશે, આ નક્કી કરી લો નામ તમે સમરો સદગુરુ શ્યામ, આની અંદર પરખી લો પુરુષને, તમે નક્કી કરી લો નામ. આ પારખ પદ મેળવવાનું છે. કોક સદગુરુના ચરણે જઈ કૃષ્ણ ભગવાન તેમાં કહે છે કે તમે તમારા મિત્ર બની જાઓ, તમે તમારા દુશ્મન ન બનશો. બ્રહ્મ એટલે ભગવાનને જેને નક્કી કરી વળ્યા હોય, સોતરી એટલે બધા શાસ્ત્રનો જે સાર જાણતા હોય, હે અર્જુન તું એના ચરણે પહોંચી જા અને તું તારો મિત્ર બની જા, તું તારો દુશ્મન ન બનીશ. 84 લાખ અવની ફરી ફરી અને આ જીવાત્મા આવ્યો છે અને ફરી 84 ની અંદર ન જાય એવું તું જ્ઞાન પ્રાપ્ત કરી લે, આત્માને તું ઓળખી લે, તો પછી ફરીને તારે આ 84 ની અંદર ભટકવા નહીં જવું પડે. રોટલા ખાતા ખાતા રાડા ખાવા, ભૂંડ અવનીમાં કૂતરા બિલાડામાં વાસ ન થાય. આ 84 ની અંદર જેટલું દુઃખ છે આ બધી સંતોને ખબર છે. એટલે તેમાં પુકાર કરી કરીને આવી બધી સંતોની અનુભવ વાણી રજૂ કરે છે. પણ સવારામ બાપા કહે છે કે શબ્દ પારખું જેદી ભેટશે એ ભક્તિની અંદર લીશે ભાગ, બીજા તો જીવ અભાગી અનેક છે બધા કુટિલ હરદાના કાગ, આમાં સંગ તું ક્યાં જઈને કરીએ. એટલે એવા કોક શબ્દનું પારખું કરી અને આ જીવાત્માનો ઉદ્ધાર કરી લેજો.
જોજો રે જીવન જાણ્યા રે જેવા, જાણ્યા જેવા કે આંખે દેખાય ને તેવા. જોજો રે જીવન જાણ્યા રે જેવા. આંખે દેખાય તેને ઈશ્વરનો માનજો. નિર્ગુણ શિર ગુણ પ્રભુ પરમાણજો. નથી રે ભગવાન તમે માનો છો તેવા. જોજો રે જીવન જાણ્યા રે જેવા. જાણ્યા જેવા કે આંખે દેખાય નહીં તેવા. જોજો રે જીવન જાણ્યા રે જેવા. જોજો રે જીવન જાણ્યા રે જેવા. ભગવાન જાણ્યા જેવા છે. સ્વાધ્યાય ભાઈઓ હોત એમ કહેશે કે આ સૃષ્ટિના સર્જનને હારને તમે ઓળખી લો. જાણ્યા જેવા પણ આ આંખે દેખાય એવા નથી. સવારામ બાપા હોત એમ કહેશે કે નેણે નિરખાય એટલાનો બધાનો નાશ છે. અરૂપ સતા ઓળખાય, પૂરા હંસ બનો ને તો તમને પારખ જ્ઞાન એવું થાય કે ભગવાન આવી રીતે છે, આત્મા આવી રીતે છે, માતાજી આવી રીતે છે, આવું બધું ભાન થઈ જાય. તેમાં એવું કહેશે અર્જુન મહારાજ કે જોજો જીવન જાણ્યા જેવા, જાણ્યા જેવા પણ આંખે દેખાય એવા નથી. નિર્ગુણ અને શિરગુણ બે પ્રભુનું જ પ્રમાણ છે. ભગવાન નિરંજન નિરાકારે છે અને જ્યારે જ્યારે અધર્મ વધી જાય, દુષ્ટનો સંહાર કરવા માટે યુગે યુગે ભગવાન અવતાર ધારણ કરીને આવું સગુણ રૂપ લઈને આવે છે. એટલે બરોબર આપણે પારખ જ્ઞાન હોય ને તો ભગવાનની ખબર પડે છે. દ્રષ્ટિએ દેખાય તે તો દ્રશ્ય સમજાય છે. દ્રષ્ટિએ દેખાય તે તો દ્રશ્ય સમજાય છે.
દ્રષ્ટા ઈશ્વર એના સાક્ષી કહેવાય છે. પૂરેપૂરો વિચાર કરો, પૂરો લાભ લેવા. જોજો રે જીવન જાણ્યા રે જેવા, જોજો રે જીવન જાણ્યા રે જેવા. આવી જ્યારે દ્રષ્ટિ મળે ને ત્યારે ભગવાનનું પારખ પદની ખબર પડે. દ્રષ્ટિએ દેખાય એ તો બધું પછી દ્રશ્ય સમજાય છે. દ્રષ્ટા ઈશ્વર એના સાક્ષી કહેવાય છે. સાક્ષી રૂપ પછી તમે બની જાવ છો. બ્રહ્મ સત્ય ને જગત છે મિથ્યા, એ બરોબર બરોબર તમને નક્કી થઈ જાય છે. દ્રષ્ટા ઈશ્વર એના સાક્ષી કહેવાય છે. આવો પૂરેપૂરો વિચાર કરો, પૂરો પૂરો લાભ લેવા માટે. પથ્થરના પરમેશ્વર જૂઠી આ વાત છે. પથ્થરના પરમેશ્વર જૂઠી આ વાત છે. નય જડે જાત નામ ચેતનય જાતિ. ભેદવાદી શું જાણે ભગવાન છે કેવા. જોજો રે જીવન જાણ્યા રે જેવા, જોજો રે જીવન જાણ્યા રે જેવા. જીવણ મહારાજ કહે છે, પથ્થરના પરમેશ્વર આ બધી જૂઠી વાત છે. નહીં જડે જાત નામ ચેતન વસ્તુ અજાતિ છે, આને કોઈ જાત નથી. પણ કહેશે કૃષ્ણ ભગવાન ગીતાજીની અંદર કહેશે, અણુ મેરું જડ ચેતનને સબઘટની અંદર વસી રહ્યો છું. જાલ્યો જલવ નહીં, કાપ્યો કપવ નહીં, અગ્નિથી બળો નહીં, પાણીથી ભીંજાવ નહીં, અને અણુ મેરો જડ ચેતનમાં સબઘટમાં હું વસી રહ્યો છું. પણ જો પેલા માણાની અંદર ભળાય ને તો પછી પાણામાં ભળાય છે, નકર ભળાતા નથી. મૂર્તિને જ્યારે આપણે પગે લાગવા જાવી ત્યારે એનો હાથ આમ હોય છે કે પેલા તું તને ઓળખ, પછી તું મને ઓળખી કહીશ. પોતાના મંદિરની પ્રતીત નથી ને પારકા મંદિરે જાય ત્યાં કશું મળે નહીં, પાછો આવે એ જીવાતમાં સીધો 84 ની અંદર જાય. આ 84માં ન જવું પડે, એટલે તમે પારખ પદ બરોબર જમશે એમ નક્કી કરી લો.
કરી લો. ગમે એટલા તીર્થ કરવા જાયશું, હરિદ્વાર, કાશી, મથુરા, દ્વારકા, અહીંયા ભગવાન છે મળવાના નથી. ભગવાન તમારા મા બાપ, બહેનો માટે સાસુ અને સસરા, પોતાનો પતિ અને ભાઈઓ માટે આપણા મા બાપ અને ગુરુ, આ સિવાય બીજા ભગવાન જગતની અંદર ક્યાં છે? એટલે મા બાપની સેવા કરો. અંત ઘડી લગન આપણને આવો સવયો અવતાર મા બાપે આપ્યો છે. સાચા ભગવાન આપણા માટે ઈ છે. જડ જગત ને આ ભગત નો વળગે, જડ જગત ને આ ભગત નો વળગે, ચાહે બ્રહ્માંડ તો ચોફેર સળગે. અર્જુન કહે કે કલ્લો સંતોની સેવા, જોજો રે જીવન જાણ્યા રે જેવા, જોજો રે જીવન જાણ્યા રે જેવા. જડ વસ્તુ અહીંયા જગત વળગી રહ્યું છે, પણ ભગત વળગતા નથી. ચાહે બ્રહ્માંડ તો ચોફેર બધું સળગી રહ્યું છે, ઉગમણાના બધા આથમણે જાય છે ને આથમણાના બધે ઉગમણે જાય. જગત બધું સળગી રહ્યું છે અને આધિ વ્યાધિ અને ઉપાધિ ત્રિવિધિ તાપની અંદર જગત બધું જગી રહ્યું છે. પણ જ્યાં લગણ સદગુરુની સમજણ ન લે ત્યાં લગણ આ જીવાત્માને સુખ મળતું નથી. ગમે એટલી ધન દોલત, સંપત્તિ, રાજ વૈભવ હોય, પણ સમજણ વગર સુખ નથી જીવનને. સાધકને જ્યારે અનુભવથી ઓળખાય, દેહના અંદર પોતાનો આત્માનો દર્શન થાય, ત્યારે એને હું પદ હોયની બધું સહેજ એવું જાય છે. તો ભગવાને આવ્યું બહુ આપણને તન સારું બનાવીને દીધું છે ભગવાનની ભક્તિ કરવા માટે. તો ભવસાગર તરી જાઓ. પીઠા ભગતે એક વાણીની અંદર લખ્યું છે, ઘડિયાળનું પદ, વાયરે.